બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. અખંડ ભૂમંડળાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના 547માં પ્રાગટ્ય દિવસ મહોત્સવના ભાગરૂપે છઠ્ઠા કલાનિધાન પુરસ્કાર તેમજ સુરદાસ અષ્ટછાપ ભક્ત કવિના સ્ક્રીનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના આજવા રોડ ખાતે આવેલ પંડિત દીનદયાલ ઓડિટોરિયમમાં અખંડ ભૂમંડળાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના 547 પ્રાગટ્ય દિવસ મહોત્સવ ઉજવણીના ભાગરૂપે વૈષ્ણવ સંપ્રદાય તેમજ હિન્દુ સનાતન વૈદિક ધર્મના સ્નેહીજનો માટે કલાનિધાન પુરસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સુરદાસ અષ્ટછાપ ભક્ત કવિનું ફિલ્મ સ્ક્રીનિંગ યોજવામાં આવ્યું હતું, જેમાં પરિતોષ ગોસ્વામી સહિત વલ્લભકુલ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ 2015માં કલાનિધાન પુરસ્કાર શરૂ કરવામાં આવ્યા હતા, જે અખંડ ભૂમંડળાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના કલાનિધાન પુરસ્કાર તરીકે ઓળખવામાં આવે છે. તે કલાકારો માટે વિશેષ પુરસ્કાર છે, જેમાં સમગ્ર વર્ષ દરમિયાન કલાનિધાન જ્યુરી દ્વારા વર્ષ અલગ અલગ ક્ષેત્રોમાં સારી કામગીરી કરનાર પ્રતિભાની પસંદગી કરવામાં આવે છે અને તેમને પુરસ્કાર આપવામાં આવે છે, જેમાં નેશન પ્લસ ન્યૂઝના એડિટર ઇન ચીફ વશિષ્ઠ શુક્લાની પસંદગી કરી એવોર્ડ આપવામાં આવ્યો હતો. વોકમેન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખીતા રાજુભાઈ ઠક્કરને એવોર્ડ આપવામાં આવ્યો હતો. દેશની અમૂલ્ય વિરાસતોના સંવર્ધન માટે કામ કરતી પ્રાર્થી શાહને પુરસ્કાર આપવામાં આવ્યો હતો.
સામાજિક કાર્યકર અને ટીમ ટ્રેસ ચેરિટેબલ ટ્રસ્ટના ઋત્વિજ પુરોહિતને પુરસ્કાર આપવામાં આવ્યો હતો. જાણીતા સમાજસેવી રમેશભાઈ શાહને એવોર્ડ અપાયો હતો. તેઓ ઉપરાંત શહેરની અલગ અલગ પ્રતિભાઓને પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ પુરસ્કાર બાદ સુરદાસ અષ્ટછાપ ભક્ત કવિના સ્ક્રીનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ચક્રરાજ ફિલ્મ દ્વારા આ ફિલ્મ બનાવવામાં આવી છે, જેમાં વિશ્વવિખ્યાત ઝલક ગાયક સ્વર્ગીય જગજીત સિંહ દ્વારા સંગીત આપવામાં આવ્યું છે. તેઓની સાથે પંકજકુમાર ગોસ્વામી દ્વારા પણ સંગીત આપવામાં આવ્યું છે, જેને લઈને પુષ્ટિ માર્ગીયમાં અનેરો ઉત્સાહ છે. આ ફિલ્મના લેખક દિગ્દર્શક શ્યામ શાહ છે, જ્યારે નિર્માતા પોતે પંકજકુમાર ગોસ્વામી છે. પંકજકુમાર ગોસ્વામીએ પોતાની યુવા અવસ્થામાં આ ફિલ્મ નિર્માણ કર્યું હતું.
આજે વિશેષ કરીને ગઈકાલે અમારા અખંડ ભુમંડલાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીનું 547th પ્રાકટ્ય મહામહોત્સવ હતું. એની ઉજવણીમાં આજે અમે લોકોએ અમારી વૈષ્ણવ સૃષ્ટિ અને હિન્દુ સનાતન વૈદિક ધર્મના જે સ્નેહીજનો છે એમના માટે વિશેષ કરીને અમે એક 2015માં એક પુરસ્કાર ડિક્લેર કર્યા હતા, કારણ કે આ કલાનગરી છે, વડોદરા સંસ્કારી નગરી છે, તો કલાકારો માટે અમે વિશેષ પુરસ્કાર ડિક્લેર કર્યા હતા, જેનું નામ છે અખંડ ભૂમંડલાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજી કલાનિધાન પુરસ્કાર. એ પુરસ્કારનું આજે છઠ્ઠા વર્ષનું આયોજન અહીંયા છે. વચ્ચે 2-3 વર્ષ અમારા કોવિડમાં બગડ્યા, તો એનું આજે ભવ્ય આયોજન અહીંયા કરવામાં આવ્યું છે અને ઘણા વખત પછી એવું જોવામાં આવે છે કે વડોદરામાં એક બી સીટ ખાલી નથી અને હાઉસફુલ શો છે. એની સાથે જે નવા કલાકારો, નવી પ્રતિભાઓ છે આપણા વડોદરા, ગુજરાતની અને ભારતની, એમને પ્રોત્સાહન મળે એ ભાવના સાથે અને એમને આગળ કામ મળે એવી ભાવના સાથે આ કલાનિધાન પુરસ્કાર ડિક્લેર કરવામાં આવ્યું છે. આ ટોટલ નોન બાયસ એવોર્ડ છે. આમાં કોઈ લાગવગ ચાલતી નથી, કોઈ પૈસાની લેવડ દેવડ થતી નથી, એટલે નોન બાયસ, શુદ્ધ વિશુદ્ધ એવોર્ડ્સ છે આ. સાથે સેકન્ડ હાફ જે છે એ એક ભવ્ય ફિલ્મ શો છે. એ ફિલ્મ છે સૂરદાસ, જે મેં મારા જીવનકાલમાં યુવાવસ્થામાં ફિલ્મ બનાવી, જેમાં વિશ્વવિખ્યાત ગઝલના જે ગાયક છે અને મ્યુઝિક લેજન્ડ છે એવા લેટ શ્રીમાન જગજીતસિંહજીનું સંગીત છે, સાથે મેં સંગીત આપ્યું છે. થોડોક સમય મને એમની સાથે મળ્યો શીખવા કરવા, તો એમનું સંગીત છે અદ્ભુત. સાથે સુરદાસજીના જીવન ચરિત્ર પર અમારા અષ્ટસખાની જે અષ્ટસખાઓ છે પુષ્ટિ ભક્તિ માર્ગના, એમના જીવન ચરિત્ર પર આખી ફિલ્મ બનાવી. એનું આજે બિગ સ્ક્રીન ગ્રેન્ડ પ્રોજેક્શન છે. અદ્ભુત ઉત્સાહ છે વૈષ્ણવોમાં, અદ્ભુત ઉત્સાહ છે યુવાધનોમાં. બાળકોને પણ મેં બોલાયા છે કે આપણા હિન્દુ સનાતન વૈદિક ધર્મના સંસ્કારો, સભ્યતાઓ અને સંસ્કૃતિ એ લોકો પણ શીખે અને પ્રેરણારૂપ બને એવી રીતે આજે આ ભવ્ય આયોજન અહીંયા વડોદરા ખાતે કરવામાં આવ્યું છે. ચક્રરાજ ફિલ્મ્સ વતી આયોજન છે. આ ફિલ્મના લેખક દિગ્દર્શક શ્રીમાન શ્યામ શાહ છે. આજે થોડાક હોસ્પિટલની ઇમરજન્સીમાં પધારી નથી શક્યા, પણ આપ અમારા બધા હૃદયમાં છો અને આજે આ ભવ્ય ફિલ્મ શો અત્યારે અહીંયા શરૂ થઈ ગયું છે.
કલાકારો 90% લોકલ કલાકારો છે, કારણ કે મેં આજ સુધી જે બી કામ કર્યું છે એમાં લગભગ બધા વડોદરાના કલાકારો જ હોય છે. કારણ કે હું જ્યારે સ્ટ્રગલ કરીને મુંબઈ ગયો હતો ત્યારે મને બહુ કામ મળતું નહોતું, ત્યારે મેં કસમ લીધી હતી કે હું જ્યારે કંઈ બી બનાવીશ ત્યારે પહેલી પ્રાયોરિટી વડોદરાના કલાકારો મળશે. મારા માટે બધા સરખા છે, કિંતુ વડોદરામાં બી એવી પ્રતિભાઓ છે કે આખા વિશ્વમાં જે ડંકો આજે ફરકાવી રહી છે, ઝંડો ફરકાવી રહી છે કલા ક્ષેત્રમાં, તો વડોદરાના કલાકારો લગભગ છે, વડોદરાના કલાકારો.
વૈષ્ણવ સંપ્રદાયની વાત કરીએ, યુવાઓની વાત કરીએ, શું બોધપાઠ મળશે?
જી. હા. બોધપાઠ એવું છે કે આજે આપણે એક મોડર્ન કલ્ચરમાં જતા રહ્યા છે, તો આપણા બાળકો બી આપણી જે સભ્યતાઓ, સંસ્કૃતિ છે કે આપણે તિલક શિરોધાર કરવું જોઈએ મસ્તિષ્ક પર, આપણા જે સંસ્કારો છે, ઋષિ સંસ્કારો, કૃષિ સંસ્કારો છે, એના અંતર્ગત આપણા જે યોદ્ધાઓ, પરંપરાગત ધાર્મિક યોદ્ધાઓ થઈ ગયા, સામાજિક યોદ્ધાઓ જે થઈ ગયા, રાષ્ટ્રના જે સેવકો થઈ ગયા, એમના ઉપર જો આવું ફિલ્માંકન કરવામાં આવે, બરાબર, તો મને લાગે છે ખૂબ જ પ્રેરણાત્મક રહેશે યુવાધન માટે. એ લોકો ફરી ધીરે ધીરે આપણી સંસ્કૃતિ તરફ વળશે, એમને ખબર પડશે કે ભગતસિંહ કોણ હતા, સુખદેવજી કોણ હતા અને સુરદાસજી કોણ હતા, એમને ખબર પડશે કે શિવાજી કોણ હતા.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.